તો હવે આપણે વાત કરીશું સિલવાસાની. તો દાદરા અને નગર હવેલીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ રાજકીય ગરમાવો વધ્યો છે, કારણ કે કોંગ્રેસ અધ્યક્ષ પ્રભુ ટોકિયાને પોલીસે અટકાયત કરીને નરોડી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. માહિતી મુજબ, પ્રભુ ટોકીયા કોંગ્રેસ કાર્યકરો સાથે મળીને ઉમેદવારી ફોર્મની ચકાસણી દરમિયાન થયેલા નેવું ટકા ફોર્મના રદ થવાના વિરોધમાં પ્રદર્શન કરી રહ્યા હતા. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે પ્રશાસન રાજકીય દબાણ હેઠળ કાર્ય કરી રહ્યું છે અને સમગ્ર ચૂંટણી પ્રક્રિયા અન્યાયપૂર્ણ તથા અસ્પષ્ટ રીતે ચાલી રહી છે. દ્રષ્ટાંતોના જણાવ્યા અનુસાર, જિલ્લા ચૂંટણી કચેરી અને નરોડી પોલીસ સ્ટેશન આસપાસ ભારે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો અને અનેક કોંગ્રેસ સમર્થકો પ્રભુ ટોકિયાની મુક્તિની માંગ સાથે પોલીસ સ્ટેશનની બહાર ભેગા થયા હતા. કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓએ આ કાર્યવાહીનો કડક વિરોધ કર્યો છે અને તેને વિપક્ષની અવાજ દબાવવાનો પ્રયાસ ગણાવ્યો છે. ઉલ્લેખનીય છે કે જિલ્લા પંચાયત અને સિલવાસા મ્યુનિસિપલ કાઉન્સિલની ચૂંટણી આવનારી પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ યોજાવાની છે. આ વચ્ચે પ્રશાસનનું કહેવું છે કે અટકાયતની કાર્યવાહી શાંતિ અને કાયદો વ્યવસ્થાની જાળવણી માટેની પૂર્વ ચેતવણી રૂપ કાર્યવાહી હતી. વિક્રમ સંવત બે હજાર